નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના પ્રભુદાસ તળાવમાં આવેલ નગર પ્રાથમિક શાળા નંબર આઠ ખાતે શિયાળુ ramatotsav નું આયોજન કરવામાં આવ્યું હતું. ramatotsav અંતર્ગત યોજવામાં આવેલ સંગીત ખુરશી, લીંબુ ચમચી, દોડ, લાંબી કૂદ, કોથળા દોડ, કબડ્ડી, રસ્સાખેંચ, ખોખો સહિતની રમતોમાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ramatotsav ના આયોજનને સફળ બનાવવા શાળાના આચાર્ય તેમજ શિક્ષકોએ જહેમત ઉઠાવી હતી.